વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ખાતે નવરાત્રીના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને આવી પહોંચ્યા હતા. navratri દરમિયાન ચોટીલા ડુંગર પર બિરાજમાન ચામુંડા માતાજીના દર્શનનું અનેરું મહત્વ છે અને navratri દરમિયાન માતાજીને દરરોજ અવનવા શણગાર કરવામાં આવે છે. અહીં navratri દરમિયાન દરરોજ મોટી સંખ્યામાં ભક્તો આવે છે. ડુંગર પર ચડવા માટેના પગથિયા સવારે સાડા ચાર કલાકે ખોલવામાં આવે છે અને સવારે પાંચ કલાકે માતાજીની આરતી ઉતારવામાં આવે છે. ખાસ આઠમના દિવસે ડુંગર પર હવનનું આયોજન કરવામાં આવતું હોય છે, જેનો લાખો લોકો લાભ લે છે અને જગદંબાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ઉલ્લેખનીય છે કે navratri દરમિયાન દર્શનાર્થે આવતા ભક્તો માટે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. નવરાત્રીના નવ દિવસ દરમિયાન અંદાજે પાંચ લાખથી વધુ ભક્તો દર્શનાર્થે આવશે તેવો અંદાજ છે.
શ્રી ચોટીલા ચામુંડા માતાજી મંદિરમાં અત્યારે નવરાત્રિનો માહોલ ચાલી રહ્યો છે અને આજે પહેલાં નોરતાની અંદર યાત્રિકો બહુ જ સંખ્યામાં માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે અને માતાજીનો સવારમાં વહેલું પાંચ વાગે નવરા આરતી કરવામાં આવે છે અને સાંજે રાબેતા મુજબ આરતી કરવામાં આવે છે. અને માતાજીના દરેક નોરતામાં દરેક દિવસે નોખા નોખા શણગાર અને માતાજીના વસ્ત્ર પહેરાવવામાં આવે છે. અને આ નવરાત્રિના છેલ્લે આઠમને દિવસે માતાજીનો ત્યાં ઉપર ડુંગર ઉપર મહાયજ્ઞ કરવામાં આવે છે અને સાંજે ચાર વાગે તેનું બીડું હોમવામાં આવે છે. તે નિમિત્તે નીચે ભોજનાલયની અંદર યજ્ઞનો મહાપ્રસાદ દરેક યાત્રિકોને આપવામાં આવે છે અને દરેક યાત્રીઓ પ્રસાદ લઈને ધન્યતા પામે છે.
વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ખાતે નવરાત્રીના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને આવી પહોંચ્યા હતા. navratri દરમિયાન ચોટીલા ડુંગર પર બિરાજમાન ચામુંડા માતાજીના દર્શનનું અનેરું મહત્વ છે અને navratri દરમિયાન માતાજીને દરરોજ અવનવા શણગાર કરવામાં આવે છે. અહીં navratri દરમિયાન દરરોજ મોટી સંખ્યામાં ભક્તો આવે છે. ડુંગર પર ચડવા માટેના પગથિયા સવારે સાડા ચાર કલાકે ખોલવામાં આવે છે અને સવારે પાંચ કલાકે માતાજીની આરતી ઉતારવામાં આવે છે. ખાસ આઠમના દિવસે ડુંગર પર હવનનું આયોજન કરવામાં આવતું હોય છે, જેનો લાખો લોકો લાભ લે છે અને જગદંબાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ઉલ્લેખનીય છે કે navratri દરમિયાન દર્શનાર્થે આવતા ભક્તો માટે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. નવરાત્રીના નવ દિવસ દરમિયાન અંદાજે પાંચ લાખથી વધુ ભક્તો દર્શનાર્થે આવશે તેવો અંદાજ છે.
Shri Chotila Chamunda માતાજી મંદિરમાં અત્યારે નવરાત્રિનો માહોલ ચાલી રહ્યો છે અને આજે પહેલા નોરતાની અંદર યાત્રિકો બહુ જ સંખ્યામાં માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે અને માતાજીનો સવારમાં વહેલું પાંચ વાગે નવરા આરતી કરવામાં આવે છે અને સાંજે રાબેતા મુજબ આરતી કરવામાં આવે છે. અને માતાજીના દરેક નોરતામાં દરેક દિવસે નોખા નોખા શણગાર અને માતાજીના વસ્ત્ર પહેરાવવામાં આવે છે. અને આ નવરાત્રિના છેલ્લે આઠમને દિવસે માતાજીનો ત્યાં ઉપર ડુંગર ઉપર મહાયજ્ઞ કરવામાં આવે છે અને સાંજે ચાર વાગે તેનું બીડું હોમવામાં આવે છે. તે નિમિત્તે નીચે ભોજનાલયની અંદર યજ્ઞનો મહાપ્રસાદ દરેક યાત્રિકોને આપવામાં આવે છે અને દરેક યાત્રીઓ પ્રસાદ લઈને ધન્યતા પામે છે.